ઉનામાં થોડા દિવસે મોટી રકમની ચોરી થયા બાદ હત્યાનો બનાવ સામે આવ્યો છે. પોલીસ માત્ર કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાંથી પસાર થતા દારૂ ઘૂસણનારા બુટલેગરો તેમજ ખનીજ માફિયા ઉપર જ મીઠી નજર રાખી સંતોષ માને છે. ઉના તાલુકાના વાસુંજ ગામે ખોલાયો ખૂની ખેલ ખેલાયો, જે બાદ આધેડને માથાના ભાગે તીક્ષ્ણ ઘા મારી નિપજાવી. પાસઠ વર્ષીય મસરીભાઈ કાનાભાઈ શિયાળનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. આધેડ એકલવ્યનું જીવન જીવાતા હતા. પોતાના પત્નીનું વીસ વર્ષ પહેલા મૃત્યુ થયું હતું અને મોટા દીકરાનું પણ મૃત્યુ નીપજ્યું હતું. નાનો દીકરો ઘરની સામે અલગ પરિવાર સાથે રહેતો હતો, જ્યારે એક બહેન અને એક દીકરી ગામમાં જ રહેતા હોય, તેથી બે ટાઈમ જમવાનું આવતું હતું. મૃતક મસરીભાઈ પગેથી વિકલાંગ હતા. ઘરના ભાગે બહાર સૂતો હતા અને સમય મોતને ઘાટ ઉતારી દીધા હતા. મૃતકને ખેતીની જમીન હોય જે વાવી ગુજરાત ચલાવતો હતો. તો ઉના ડીવા એસપી, નવા બંદર પોલીસ, જિલ્લા એલસીબી પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી છે.
શું કહેશો સર, કોલવાણ ગામે વૃદ્ધાની કરપીણ હત્યા થઈ છે, શું આખો મામલો, પોલીસની તપાસ કઈ દિશામાં?
ઉનાના નવા બંદર પોલીસ સ્ટેશનના વાંસોજ ગામે એક અડસઠ વર્ષના વૃદ્ધ વ્યક્તિની એના ઘરમાં સૂતા હતા, એ દરમિયાન માથામાં કુહાડી મારીને એક જ ઘા મારવામાં આવ્યો છે. કુહાડી મારીને રાત્રિના સમયમાં હત્યા કરવામાં આવી છે. ગઈકાલે પોલીસની ટીમો બનાવી દેવામાં આવી છે. ગામમાં અને આજુબાજુના વિસ્તારોમાં પોલીસની અત્યારે ઇન્વેસ્ટિગેશન, તપાસ, ઇન્ટ્રોગેશન બધું ચાલી રહ્યું છે અને એમાં આગળ જે કંઈ પણ update આવશે એ આપને જણાવવામાં આવશે.
સર, ગુનાનો ભેદ ઉકેલવા માટે એફએસએલ, ડોક્ટર, કઈ કઈ એજન્સીઓની મદદ લેવાઈ રહી છે?
નવા કાયદા મુજબ આપને ખ્યાલ હશે કે હવે એફએસએલ તો કમ્પલસરી છે અને આ તો મર્ડરનો કેસ છે એટલે અમે એફએસએલ બોલાવતા જોઈએ છીએ. એફએસએલ અને ડોગ સ્ક્વોડ બંનેની મદદ લેવામાં આવી આવી ચૂકી છે ગઈકાલે જ. પણ આમાં હજી વધારે ડીપમાં ખાસ કરીને ટેકનિકલ એનાલિસિસ અને એના જે આજુબાજુના જાણીતા લોકો છે એની તપાસ થવી જરૂરી છે.
પરિવારજનોએ કોઈ પર આક્ષેપ કર્યો છે?
જી ના, પરિવારજનો તરફથી અત્યારે કોઈ સંકમંદ વ્યક્તિ તરીકે બતાવવામાં આવ્યું નથી. એમનો પરિવાર ખૂબ મોટો છે એટલે અમે, કારણ કે ગઈકાલે એમની વિધિ ચાલુ હતી એટલે આજે અમે વન બાય વન એમના નિવેદનો લઈશું.
Thank you sir.
એવી ઘટના એવી છે કે રાતના બનાવ બનેલો છે, ત્યાં બધા સુતેલા હતા. રાતે બે દોઢ બે વાગ્યાના ગાળામાં આવી ઘટના બની છે અને કોઈ હથિયાર, તીક્ષ્ણ હથિયારથી એને વડે હુમલો કરી અને એને પ્રાણ કાઢી નાખેલા છે, બરોબર. અને આ અંગે પોલીસને અમે એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે આને કડકમાં કડક સજા થાય આરોપી, જેથી કરીને ઝડપથી વહેલી તકે આરોપીને અમે જોવા મળે અને અમે એની માથે કાર્યવાહી કરીએ ત્યારે અમને સંતોષ થશે.
કોણ છે એવી કઈ ખબર છે?
એ એ તો ઘટના બાદ તપાસ બાદ ખબર પડશે કોણ છે.
તમારા કાકાને કોઈ હારે જૂની અંગત અદાવત?
કોઈ જૂની અંગત નથી, કોઈ કોઈ બાંધેલા નથી, કોઈ વસ્તુ નથી, પણ આ એક વિચિત્ર ઘટના કહેવાય આવી કે આ આ પેલી ઘટના અમારા ગામમાં એવી બની કે આવી સુતે દબીને મારી નાખેલા.
ઘટના સવારે સાત વાગે હું ગયો ને ઘરેથી ચા દેવા, તો એમને મરેલા પડ્યા હતા.
એટલે એ તમારી ભેગા નથી રહેતા? ક્યાં રહે છે તમારા?
ના, બાજુમાં જ છે, અમારે ભેગા જ રહે પણ બાજુમાં જ છે એમ.
હા, તો શું એટલે કઈ રીતનો શું છે બનાવ?
હું થયું સાહેબ રાતનું કંઈ ખબર અમને ખબર નથી.
એટલે કોણ મારી ગયું, શું છે, કઈ ખબર છે તમને?
નહીં, કોઈ કોઈ જાતની નહીં.
પછી આ સમગ્ર ઘટના બની પછી તમે કોને જાણ કરી?
પછી સરપંચને જાણ કરી, પછી અમારા કુટુંબને જાણ કરી.
હા, પછી? હા.